નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલ રાતે કમોસમી વરસાદ વરસ્યો અને એટલે તાલુકાના જુદા જુદા ગામોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું. કમોસમી વરસાદને કારણે ખેડૂતોનું ડાંગર અને તુવેરના પાકને મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદ ખેતરોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ તેના કારણે જોવા મળી. ખેડૂતોએ કરેલા તુવેરના પાક પાણીમાં ડૂબી ગયા, જેને લઈને તુવેરનો પાક પણ બળી જાય તેવી સ્થિતિ છે. તાલુકાના હિંમતપુરા, વસવેલ, અલવા, વ્યારા સહિતના ગામોમાં ઊભા પાકને ખૂબ જ નુકસાન થયું છે. કમોસમી વરસાદને લઈ ડાંગરનો ઊભો પાક તૈયાર થઈ ગયો હતો, જેને કાપણી કરવાનો જ હવે તો સમય હતો અને તેવામાં આ પાક પડી ગયો છે. ડાંગરનો ઊભો પાક ખેતરોમાં પડી જતા તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય ત્યારે સરકાર પાસે આ ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
છેલ્લા બે દિવસથી એટલો પુષ્કળ વરસાદ પડ્યો છે. વાઘોડિયા તાલુકાને Vadodara જિલ્લાની વાત કરું, સમગ્ર Vadodara જિલ્લાની અંદર એટલો વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાથી Vadodara જિલ્લાના ખેડૂતોને એટલું બધું નુકસાન છે. અને તેમાંય ડાંગરનો પાક જે ડભોઈ તાલુકો જોવો, વાઘોડિયા તાલુકો જોવો, એમાં તમે જરોદ જોવો, એ બાજુ તમે જોશો સાવલી બાજુના, તો અમારા ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે ડાંગરના પાકની અંદર કે પાણી ભરાઈ ગયા છે, ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ પાણી ભરાઈ ગયા છે અને એ ડાંગર સમગ્ર નીચે પડી ગઈ છે. અને એની સાથે સાથે તુવેરનો પાક હતો, તુવેરનો પાક પણ એટલો બધો ખલાસ થઈ ગયો. તુવેર વાવીને તૈયાર કરી, બે વાર બિયારણ ગયું, આ ત્રીજી વાર વાવ્યું, ત્રીજી વાર ઉગીને કમ્પ્લીટ થયું ને એક વરસાદ પડ્યો, એ પણ ખલાસ થઈ ગયું. માટે સરકારશ્રીને મારી એક નમ્ર અરજ છે ખેડૂત તરીકે કે એનું સર્વે કરાવે અને સર્વે કરાવીને જે વાઘોડિયા Vadodara જિલ્લાને દર વખત બાકાત રાખે છે, બાકાત ન રાખતા એમને સહાય આપે, નહીં તો આ ખેડૂતને દવા પીવાનો વખત પણ આવશે. માટે સરકારશ્રીને એક અમારી એક નમ્ર અરજ છે કે ખેડૂતના સામું જુઓ, આ જગતનો તાજ છે, અત્યારે દુખી થઈ ગયો છે. અમે દિવાળી હતી, દિવાળીની અંદર કોઈ માલ પાક્યો નહીં અને માલ પાકીને જ્યારે આવવાનો વખત થયો ત્યારે ડાંગરનો, તો એ પણ નિષ્ફળ ગયો છે. માટે સરકારને મારી એક નમ્ર અરજ છે, એનું સર્વે કરાવે, નહીં તો પછી સમગ્ર Vadodara જિલ્લાના ખેડૂતોનું દેવું માફ કરે. બસ આ જ અમારો એક અભિગમ છે.
હા, બે દિવસથી વરસાદ પડે છે. વરસાદની કારણથી ડાંગરનું મારી નુકસાન થયું અને ખેડૂત, હું નાનો ખેડૂત છું, બે જ વીઘા જમીન છે, વધારે નથી, અને પાણી પેસી ગયું ડાંગરની અને લોન લીધેલી છે. દેવું મારું માફ કરો સાહેબ, એટલું હું વિનંતી માગું છું.